દાદા છે ભમું તો છે જ. ભાઈ ભાઈ ભાઈ, સુરવીર દાતાર બોલો. રણ મેદાનમાં, રણ સંગ્રામમાં તલવાર કેરી ફારે રે. ખાંડાનો ખેલ તમે, ખાંડાનો ખેલ તમે, ખાંડાનો ખેલ તમે ક્યાં ખેલી આવ્યા દાદા? ભાઈ ભાઈ ભાઈ, બોલો મારો ભાઈનો ભાઈનો, બોલો મારો ભાઈનો ભાઈનો. મારા દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં. અને એક ભાઈનો ભાઈ ફોન કોકને આપ્યો તો કદાચ એ રહોડે પણ હોઈ શકે ભાઈ, કે અહીંથી જાય હું માનું નહીં, બરાબર છે? આ ભાઈએ ફોન આપ્યો તો ધૂણવા બેઠા દે. હા, અહીંયા જ આપ્યો તો ભાઈ. ભગવતી સીબીટી વાળી કાળિકાને માનતા હોય ને તો ફટાફટ એનો ફોન આપી દેજો ભાઈ. આપી જાય, અહીંયા ન જાય, અહીંયા ન જાય. બતાવો બતાવો, બોલો મારી પરમારોની દેવી. વાહ વાહ મારી ખોડિયાર, બોલો મારી, વાહ મારી ખોડિયાર, વાહ મારી ખોડિયાર. ભાઈ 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 ભાઈ, બોલો મારું રાજુલા, ભાઈ ભાઈ, બોલો મારું રાજુલા. અને બતાવો તો કોઈ બાકી ન રહેતા મારા બાપ. ભાઈ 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 ભાઈ, બોલો મારી ખોડિયાર. વાહ વાહ વાહ, મારી વાહ દેવી વાહ. એ ખોડલ રમે મારી ખોડલ રમે, ગળધરા વાળી ખોડલ રમે. અને ભગવતી શીખો આવી બાપ, ઘડીક બધાને રમાડવા છો, ઘડીક બધા ઊભા થઈ જાઓ. એ લીલી ના ઘેરમાં, લીલી વનરાઈમાં, ઝીણા બોર બોલે મારી શીખોતરના રાજમાં. થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ભાઈ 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 ભાઈ, એ આ તો મારું મારી સીબીટી વાળીનો મેળો. એ એ હા મુનાભાઈ, મારું એ એ મારી હા મુનાભાઈ નો મેળો. એ એ હા ગૌરવ, એ એ એ ઘડીક રમી લે મારો બાપ. નાણું મળે પણ આ ટાણું ન મળે બાપ. ભાઈ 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 ભાઈ, મારી સીબીટી ના ભીડ વાળી હો. ભાઈ ભાઈ, મારી હવે ઘડીક મને કોઈ બોલ ન આપતા, ઘડીક માતાજી પર બતાવો પૈસા દે. ભાઈ ભાઈ ભાઈ, મુનાભાઈ નાનુભાઈ મકવાણા પાલીતાણા. હા, મારું મકવાણા બસો ને રૂપિયા આપી ભગવતીને વધાવે. વાહ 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 વાહ.
શારદાબેન કરમસિંહભાઈ પરમાર ઘરે જવાળા સો રૂપિયા આપે. વાહ. લીલાબેન વલ્લભભાઈ પરમાર સો રૂપિયા આપે, ભગવતી ભરોસે. એ ફૂલ નો ઉડાડજો. વાહ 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 વાહ, મારી બીડવાળી કાળી ક્યાં? મીતાબેન, હા હા, મીતાબેન વલ્લભભાઈ પરમાર સો રૂપિયા આપે, માતાજી કાયમ લીલા લહેર કરાવે. અમારે કોમલબેન મનુભાઈ સો રૂપિયા આપી, ભગવતી નો વધાવે, માતાજી કાયમ લીલા લહેર કરાવે. ધ્રુવભાઈ ગોબરભાઈ સો રૂપિયા આપે. કિંજલબેન ગોબરભાઈ સો રૂપિયા આપે. જાગૃતિબેન મારી કેવું જહાનો વ્યવહાર કાળિકાની હજી હાજરી છે હો. કેવું જહાનો વ્યવહાર મારી કાળિકાની હજી હાજરી છે. હો હો ના એક બી બોલ જો, જાજા નથી જોતા. હો હો રૂપિયાની એક મિનિટ ફટાફટ હો, જાજી વાર નહીં, ફટાફટ. હો હો ના એક બી બોલ. કોને કેવું જહાની મારી કાળિકા ઉપર ભરોસો છે. ભાઈ ભાઈ ભાઈ, ફટાફટ ફટાફટ. મધુભાઈ ધરમસિંહભાઈ જૂના કે પેલો બોલ. અમારે દીપાભાઈ મેરાભાઈ ક્યાં છે? વાહ વાહ વાહ, એ સો રૂપિયા આપી અને સીબીટી ની કાળિકાને વધારે. વાહ વાહ, અમારી કેવું દાદાની કાળિકાને વધારે સો રૂપિયા આપી. હા હા, નાનજીભાઈ અરવિંદભાઈ કેવું દાદાની કાળિકાને. લાલજીભાઈ અમારે કેવું દાદાની કાળિકાને વધારે. હા લાલજી, હા. અને વચના હોય ભાઈ, સ્વયંસેવકોને નમ્ર વિનંતી છે, મારો બાપ ન્યા જરૂર છે, થોડાક જાજો ભાઈ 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 ભાઈ. હા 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 હા, આ મારે બોલવું નહોતું પણ નીતિબેન હરેશ, રીતિબેન હરેશભાઈ પરમાર હનાળા સો રૂપિયા આપીને પેલો દીકરી બા બેન બાનો બોલ આવે છે. દીકરીઓ મારી માવડીઓમાંથી હો હો ના ખાલી બોલાવો જો કટકી કરીને કે હા. અરે મારી દીકરી એક પર ગોબરા ફાડી તો તને દઈ નો દઉં ને, તને રૂપિયા દઉં, પૈસા દઉં, તને ધન ને દોલત દઈ દઉં, મારી પરમારોની દીકરી, દઈ દઉં મારી પરમારોની દીકરી. હા લાલજી સો રૂપિયા આપી અને મારી શિવજી વાળી કાંઈ કરો તો. હા હા હા, અમારે ભાઈ અમારે ભૂમદેવભાઈ સો રૂપિયા આપી ભગવતી શિવજી વાળી કાળી કરો. સાઉન્ડમાં બરાબર મને સમજાતું નથી. હેઠે બેસી જાઓ ભાઈ, તમે હેઠે ઉતરી જાઓ. બોલો મારું હનાળા, હા મારું કરાંજા, હા બોલો મારું કાંકોડી. ભાઈ ભાઈ, એ હા હા હા, મારો સિકંદર ઝાલાભાઈ, હા હા મારો સિકંદર ઝાલાભાઈ, હા બોલો બોલો મારી દેવી બોલો. હા મુનાભાઈ પરમાર, ભાઈ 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 ભાઈ, જાદુ હવે મારી સીબીટી ના બીડ વાળી હો. એ, દુનિયા ખોટી આખી, દુનિયા ખોટી મારી કાળી ક્યાં હાશી. હા હા બાબા, હા હા.
કાલિકા વિના લાડ કોણ લડાવે વાલા, કાલિકા વિના લાડ કોણ લડાવે? શકાય, પણ એનો કોઈ દી જન્મોત્સવ ન હોય બાપ, કારણ કે ઈ જગદંબાની માન બાપ ગોતવા ક્યાં જવું આપણે? એટલે માનો કોઈ દી જન્મોત્સવ ન હોય, માનો પ્રાગટ્ય દિવસ હોય. ઈ ભગવતી જોગ માયા મારી કાળિકા રમે તેથી શું કે? એ એ એ માતાજીના રાજમાં અમને લીલા લહેર છે. આ મારું હનાળા છે, આ મારું હનાળા. એ હવે લીલા લહેર માથે કાળી કાની મેર છે, હવે લીલા લહેર માથે કાળિકા માની મેર છે, માડી તારા રાજમાં અમને લીલા લહેર છે.